હું ઈ ચારણ સૌ, કોઈથી ઝૂકવા વાળો નથી, કોઈથી ડગવા વાળો નથી. કારણ કે હર ભજવો હક બોલવો દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. હગા ભાણેજની દીકરી દીધેલી, આપ જાણો છો એની પરીક્ષા કરતી હું મારા માથે હાલું છું. અઢાર વર્ષના દીકરાને હરપ ડપ દીધો ને એક બાજુ દીકરીની જાન આવી ગઈ. એ કાઠીના પરિવારમાં કેટલી ઘમસાણ બની ગઈ હશે. એક બાજુ દીકરીની જાન, એક બાજુ દીકરાને સરપ ડપ દેલો. એ વખતની મર્યાદા એટલી હતી મોરારદાનભાઈ બાપુ કે ડેલ ડેલીએ કહેવાતું ને તમને દરબાર ગઢમાં બોલાવે છે. હળી કાઢીને માણાએ કીધું કે દરબાર તમને દરબાર ગઢમાં બોલાવે છે. તઈ કાઠીના દીકરાને એમ થઈ ગયું કે ઓહો, અહીંયા જાન આવી ગઈ છે દીકરીને, કાઠિયાણીને શું કામ પડ્યું? ઈ મર્યાદા. મોરારદાન રેખા તો મારા તમારા ઘરમાં છે. બાપ બેઠો હોય ત્યાં સુધી દીકરો હામો જવાબ ન દે, હાહુ બેઠી ત્યાં સુધી વહુ આડી ન ઉતરે, જેઠાણી બેઠી ત્યાં સુધી દેરાણી કામ કરે. આમાં રેખા આપણે રાખી ક્યાં? બધી ઓળંગ આવવા માંડ્યા છે. રેખા મારા તમારા ઘરમાં છે. કીધું કાઠિયાણી બોલાવવાનું કારણ જીભાન બંધ થઈ ગઈ હતી. સમજો આની સજ્જનતા કે એની સહન શક્તિ. આંખે વાત કરી, બાજુના ઓરડામાં જોઈ તો પોતાનો અઢાર વર્ષના દીકરાને સર્પડક થયેલો અને સફેદ લુગડું ઢાંકી દીધું. અને કાઠીના દીકરાએ એટલું કીધું, કાઠિયાણી માણસનું માણા ખરાબ કરે તો દુઃખ થાય, આ તો ઉપરવાળાનું છે. તારી આંખમાં તું કાજળ આંધી લે, આંધળ નહીં હો કાજળ. કારણ કે દીકરીની જાન આવી ગઈ છે ને હવે જો ખબર પડશે તો આ મોટો અનાથ થઈ જાય છે. થવાનું તું થઈ ગયું, પણ કાઠિયાણી તમે ડગતા નહીં હો. તઈ એટલું ઈ ભવાનીએ કીધું દરબાર જો એવી હોત ને તો મોનો શેરો લઈને ગામને ભેડું હોત, પણ ભાણે પણવા આવ્યો છે. આ આપણામાં એક બનાવ બની ગયો. દરબાર તમે માંડવામાં એમ કહો કે ભાઈને બોલાય તો હું ક્યાંથી બોલાવું? આ સ્ત્રી ભારતની બોલે છે, દરબાર તમે હિંમત રાખજો, મેં તો હિંમત રાખી છે, આની અમે વાતો કરી છે. શું થયું? ભાણેજ આવ્યો, ઢોલ વાગ્યા, પછી ઢોલ રોતો નતો, હરણાઈ વાગતી નથી, રોતી હતી. શું કીધું?
એવા ઢોલ રે વાગ્યા ને અહીંયા રે ધડુકિયા રે, એના ઘટડામાં થઈ ગઈ ઘમસાણ રે. દાંતો બોરડામાં ફફડ્યું ઘણું એક કાળજું રે. ધન્ય છે કાઠી, ધન્ય છે કરણના પરિવાર. આ મળદે કોઈને ખબર ન પડવા દીધી. એ બેને બેને ચડી રે પીઠી ત્યાં બાળા પણ હાંભર્યું રે. પીઠી ચડી તો તેને બાળપણ યાદ આવ્યું. એને એના મીંઢોળે બાંધ્યા હાથ રે, એ એને ફેરી રે ચૂડલી ત્યાં કાયા થઈ પારકી રે. મર્યાદામાં આવી ગઈ બેન. પણ આ ગયા જમાનાની બધી વાત છે, અત્યારની નહીં. અત્યારની જરીક હાહુ કે તો મોઢું બગાડે. આવું ન કરશો બેટા, દુઃખ તમે જોયા નથી. પણ હે દીકરીઓ, બાપુનો તમને આદેશ છે, જો મોગલ ધામે તમે ફેરા ફેરી હોય, કોઈ તમને ગેરસમજ હોય, કાંઈ પણ હોય, કરેલું મૂકેલું તો મને આપી દેજો. મારી દીકરીઓ પણ તમે તમારા ઘરની માલકોર, સંસારની માલકોર એક થઈને રહેજો, એવા હું બાપુ તમને આશીર્વાદ આપું છું. બેટા, તમારા ઘરની માલકોર એક થઈને રહેજો, બને તો કોકને મદદ કરજો. અને લાઈવ દ્વારા બોલું છું બાપ કે દાન કરો ને તો દીકરીઓના દાન કરજો બાપ, આવા કરિયાવરના દાન કરજો. ને મોગલ એમ કે છે એની પેઢીની પેઢી હું છે ને એને ખૂટવા નથી દેતી. બને એટલું આ કરો. વસ્ત્રદાન, અન્નદાન, દીકરીનું દાન એ મહાદાન છે. આવા દાન કરજો બાપ. અને જાજુ નથી બોલવું, પણ હું ઈ ચારણ છું, કોઈથી ઝૂકવા વાળો નથી, કોઈથી ડગવા વાળો નથી. કારણ કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. હું ઢીલો નથી, કારણ કે આ બધી મારી મારો પરિવાર બેઠો છે બાપ મોરારદાન. હું ઢીલો થાવ, મેં દુઃખનો ભિખારી છું, હું ધરાતો જ નથી. અમુક દુઃખ એવા આવી જાય છે તો એમ થાય કે હમણાં બે દી નથી લેવા.
હું એનોય ચારણ છું, હું ડગવા વાળો નથી. અને દુનિયા તો છે ભાઈ, બધું કર્યા રાખે. હું ડગવા વાળો ચારણ નથી, હું આઈનો પરિવાર છું. જેને જ્યાં કરવું હોય ને ભલે કરતા, કારણ કે વડવાળી મોગલ બેઠી છે, કેની માની ઓકાત છે કોઈ વાળ વાંકો વાળી શકે બાપ? હે, મને બોલવાનો બહુ મજો આવી ગયો. આ તો જરીક મર્યાદાનું ધામ છે બોલવાનું, એટલે કે બાપુ જો હવે મારી શરૂઆત જ નથી થઈ, પણ ધ્યાન રાખજો બાપ, મારામાં કોઈ ફેરફાર નહીં આવે, મારામાં કોઈ જાતનું ઓલું નહીં આવે. બાપુ હિંમત હારી ગયા નહીં. મા મોગલની કૃપાથી દિવસમાં મારામાં કેટલી વખત આમ થાય છે, ઢીલો હોય, ક્યારેક નશામાં હોય. નશો એટલે મોગલનો નશો, ક્યારેક સમાજનો નશો, એ આવતા જ હોય જાતા હોય, પોર છે આ. મારા જીવનમાં કોઈ દી કારણ કે મેં મા આગળ દુઃખ માંગ્યું છે. બધાને ખબર છે, હું કાંઈ લેતો નથી કે આપશે કો કરે, બિચારાને કરવા દ્યો, એને કાંઈ નડતું જ નથી મને, કારણ કે મારી આવી દીકરીઓ કરોડો લાખો બેઠ્યું છે, એટલે બાપને આમ થયો આનંદ આવી જાય બાપ. તો હે અઢારે ભરણ, કોઈ પણ તમને બાપુને પૂછ્યા વિના ક્યાંય ડગલું ન ભરશો. આ લાઈવ દ્વારા બોલી રહ્યો છું, કારણ કે બાપુનો આદેશ થાય ને પછી વાત પૂરી થઈ જાય છે અહીંયા. કારણ કે બાપુનું કામ ભેળા કરવાનું છે, જોડવાનું કામ છે, હાંધવાનું કામ છે. તોડવાનું કામ તો નુગરા કરે, પાપી કરે, રાક્ષસો કરે. મારું કામ ભેળા કરવાનું છે, હું ભેળા કરીશ. બાપુ, આ રામના રઘુકુળ સંતાનની વાત. વિભીષણ આવ્યા એટલે કીધું આયે લંકેશ. બધા કહેવા માંડ્યા કે આ તો દુશ્મન છે ને, કે ભગવાને કે આને આવકારો દેવાય. આપણે એમ કહેવાય છે ને દુશ્મન આંગણે તો આવકારો દેવાય. આયે લંકેશ કીધું લક્ષ્મણને કે અયોધ્યાથી જે આપણે માટી લાવ્યા છે ને માં, હા, એ લેતા હો. હાથમાં રાખીને જળ પધરાવ્યું, નાખ્યું નહીં હો, પધરાવ્યું, અને આમ ભાલ કરી દીધો કપાળમાં. આયે લંકેશ બેઠીએ. તો કીધું કે બાપુ હજી યુદ્ધ તો બાકી છે ને તમે આને લંકાનો રાજા કાં કરી દીધો? આ સાંભળો કે હજી તો લડાઈ બાકી છે અને તમે એને રાજ કરી દઈ દીધું કે અમારા રઘુકુળના સંતાનોનો નિયમ છે પરંપરાથી પ્રાણ જાય પણ અમારું વચન ન જાય. એમાં હોય ને પાછા કાગડા હોય ભેળા. એટલે કે વાત હાજી, કદાચ રાવણ આમનો પગમાં પડી જાય છે, તમે શું કરશો? એ કે મને ભરત, લક્ષ્મણ, શત્રુઘ્ન ઉપર પૂરો પૂરો વિશ્વાસ છે, અયોધ્યા એ નહીં રાખે, હું રાવણને આપી દે જો કદાચ રાવણ મારા પગમાં પડતો હોય તો.
મારું કામ ક્ષમા કરવાનું છે, પણ મારી ઉપર આક્ષેપો નાખવાનો વાંધો નહીં, પણ કોઈ જાયની દીકરી માથે, બેન દીકરી માથે આક્ષેપો નાખશો ને, આ વડવાળી તમને હક નહીં કરવા દે એટલું ને, પણ તમારી પેઢીનો નાશ કરી નાખવાની છે. કોઈ પણ બેન દીકરીને આક્ષેપો ન નાખો. હું અઢારે વર્ષને કહું, મને આપો, મારી માથે નાખો. અને આ બધાને હું કહું છું, લાવી દો રાખ દીકરીઓ, તમારી ઉપર કદાચ મોટું કલંક હોય, હોનારત હોય તો બાપુને આપી દેજો. બાપુનું છે, આ બીજાનું નથી. પણ તમે મરતા નહીં, હું ચારણ છું, તમને બચાવવાનું કામ કરું છું, પણ મરશો નહીં દીકરીઓ, મને આપી દેજો બધું, પણ તમે મરવાની વાત ન કરશો. દીકરી મને પ્રાણવાલી છે. આ ગુમડા છે બાપ, પગમાં કાંટા લાગે ને તમે કાઢી લ્યો, પણ કાળજામાં કાંટા લાગે ને એને બહુ વાર લાગે છે કાઢવામાં. એ નથી નિહરતા, એમાં હોય નથી અડાડાતી, એમાં કાંઈ બંધાતું નથી. એ આપોઆપ પછી ઓગળી જાય છે, ભૂલવી દે છે. એમ મારો નશો તો મારો આ બધો પરિવાર સમાજ છે બાપ. પણ હે અઢારે વરણ, કોઈ પણ જાણ જાણીના તમે આક્ષેપો કરી અને ખોટા તમે શોષણ મીડિયામાં ન જગાવ્યો, કારણ એ દીકરી તમારી જ છે, તમારી જ બેન છે, તમારી જ માં છે, તમારી જ ફૂઈ છે. આ સમજજો. લાયુ દોરા મેં અહીંયા ગણિકાને પરણાવીશ મોગલ ધામે, એમ ન માનશો, એ પણ એક બાપુની દીકરી થઈ ગઈ છે બાપ. મારું કામ સુધારવાનું છે, પણ એક તમને ખાસ ધ્યાન રાખજો, આક્ષેપો મને આપી દેજો, ભૂંડાઈશ મને આપી દેજો, કલંક મને આપી દેજો, પણ કોઈ પણ અઢારે વરણની દીકરીને તમે સોશિયલ મીડિયામાં ન સડાવશો ને કે મોગલ તમારી પેઢીને ઉજળ કરી નાખશે બાપ. ન કરો. અને આવું કોઈ કરે તો સામે કાઢી નાખો, તું ખોટો છો. મને કોઈ ફરક નથી, કારણ કે મને પાંચ વર્ષ વધારે આવેશ મળી ગઈ છે. હું બોલવાથી થાકતો નથી. પાંચ છ જોડી બીડી પીવું છું, એટલી ખાંડ મારા પેટમાં રોજની પોણો કિલો જાય મોરારદાન. પણ મોગલની કૃપા છે, અહીંયા જાહેર કહું છું, બે કિલોમીટર દોડવું મારા રાડો ખબર પડે, પણ મોગલ મને શ્વાસ નથી ચડવા દે, કારણ કે મારી તાકાત નશો તો તમે બધાય છો બાપ, એટલે મને થાક નથી લાગતો. પણ કોઈ પણ બેન દીકરીને ક્યાંય તમે સોશિયલ મીડિયામાં ન ચડાવજો ને કે મોગલ તમારું નખોદ વાળી નાખશે, નખોદ. અરે તમારે દોઢ રૂપિયો કમાવા હાથ થઈને કોઈ પણની જાય જણી માથે તમે આક્ષેપો નાખો. અરે હામું કહેવાય પાપિયા કાઢ.
હે નહીં, આ ન કરો. જાનકીને કહેવામાં આવ્યું કે રામનો એક દીકરો હતો ના બીજો ક્યાંથી? આ સમાજ આપ જાણો, મોટી ગાથા છે. વાંદરીને સીતાજી કીધું કે વાંદરી તારું બચ્ચું પડી જાય, તું હું કામ આમથી આમ ઠેકડા મારે? ઈ કે મારું મારી સાથી છે, તારું તો આશ્રમ છે, ઋષિ આંધળા છે, કોક જનાવર આવીને લઈ જાય છે તો. માં જાનકી માં છે ને, દોડીને બટલાને લઈ આવ્યા પોતાના દીકરાને. ઋષિએ હાથ ફેરવ્યો કાંઈ નહીં, કે આ જો ભવાની મને હરાપ દઈ દેશે ને તો મારું કાંઈ નહીં રહે, મારું તપસ્યા ઉદળ થઈ જાય છે. પછી ડાભડો લઈને પૂતળું બનાવીને હાથ ફેર્યો મંત્રથી, અને એ દીકરો પણ બની ગયો. કુશના કહું છું ને, એનું નામ કુશ, એકનું નામ લવ. કુશનો બન્યો, એનું નામ કુશ અને ઓનું નામ લવ. આપ જાણો છો આ બધી એની રાજધાની છે. લાહોર લવનું છે, કાશ્મીર કેનું છે? કુશનું છે, લવ કુશ. બહુ મોટી ગાથા. પણ આવી જો ભગવતીને જો મેન તમને જો જંગલમાં મૂકી દીધે, હું તમે શું હતા ભલા માણા? અઢી ફૂટના હાડકા. મળશું મેળે ખેડે મળશું ગામ ગયા, પણ હે સજના એક દી નહીં મળ્યું ધકતી ઢક થયા. હે અઢી હાડકા જયારે હમાઈ જાય છે ત્યારે હારપ ને ભૂંડપ બે જ આવ્યું છે. અને મારી પાસે કાંઈ નથી બાપ, મારી પાસે લુગડાય કોક લઈ દે છે. હમણે કે બાપુ આવું કામ બોલો, કારણ કે મોગલ પાસે ખોટું નથી બોલાતું, ખોટું બોલે ને મોગલ જુલમ કરે છે. લુગડાય કોક પહેરાવે છે, બીડી કોક આપે છે. મારી પાસે કાંઈ નથી. મારું ઘર બનાવ્યું છે આર્યા બધાય સેવ કોઈ થાય, પણ મારા માટે શમશાન છે. મારું તો જે ગણો ખજાનો ગણો તોય ભલે, ઘર ગણો તોય ભલે, અને નવ લાખ લોબડિયાળું ગણો તો ભલે, મારું તો મોગલ ધામ છે, બીજું મારું કાંઈ નથી બા. મને હારું ખાવાય નથી દેતી, ખાતા એને મુબારક છે, કારણ કે મેં દુઃખમાં ગયું એટલે હારું ખવાય નહીં. જરીક સમજો તો મર્યાદાનો સમયની મર્યાદા છે. અને જે અમારા મોરારદાનને અથવા કિશોરબાને આદેશ કે બાપ જે બાકી હોય પ્રસાદ લઈ લે અને વારા ફરતી ગાડીઓ લગાડે અને સામાન ભરે. પણ એક સામાન ભરો એટલે એનો વિડીયો ઓલો કરી લેજો. હા, શું કહેવાય ભૂલી ગયો. હે, વિડીયો વિડીયો ઉતારી લેજો એનો, અને સામે જેને દિયો એનું બધું કમ્પ્લીટ રાખજો, પ્રૂફ પુરાવા ધ્યાન રાખજો બાપ. અને જે જે મારા દાતારોએ જે જે આ દીકરીને કન્યાદાનની ભેટ સ્વીકારી છે ને ઉપર બેઠા ને, એને એકદમ તાળીથી વધાવો બાપ. હલો, બોલ મોગલ માતની.